નલિયા ખાતે બાપા સીતારામ મઢુલીમાં 14મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ગામ ખાતે આવેલ બાપા સીતારામ મઢુલીમાં 14મા પાટોત્સવ નિમિત્તે ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં બાળકો, વૃદ્ધો અને મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સવારમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યજ્ઞ ઉત્સવ અને બપોરની મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે, છેલ્લા 14 વર્ષથી બાપા સીતારામની મઢુલીમાં આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મહાવીરનગર, શક્તિ સોસાયટી તેમજ આસપાસના વિસ્તારના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ 125 જેટલા બાળકોએ મહાપ્રસાદ અને ભક્તોએ પણ સાથે મળી સંયુક્ત મહાપ્રસાદનો લાભ લીધો હતો.
શું નામ તમારું?
હાર્દિક અબોટી.
આજે શું અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અહીંયા સવારના શોભાયાત્રા હતી, ત્યારબાદ યજ્ઞનો પ્રોગ્રામ હતો, એના પછી નાની બાળાનો પ્રસાદ હતો અને અત્યારે સમૂહ પ્રસાદ છે.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ અને આ તહેવાર તમે ઉજવો છો?
14 વર્ષ છે અહીંયા.
14 વર્ષથી. બધા સાથે સોસાયટી કે ગામવાળા?
હા, બધી સોસાયટી, ગામના પણ બધા વેપારી એવા બધા.
બરાબર. અને બાપાનો શું છે પરચો એ વિશે તમે વાત
બાપાની તિથિ છે ને, ઘણા લોકો અહીંયા માને.
આવે છે.
રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશં ભજે, રામેણાભિયતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. આજે બાપા સીતારામ મઢુલીને આંગણે 14મો પાટોત્સવ અમે સૌ સાથે ઉજવી રહ્યા છીએ. છેલ્લા 13 વર્ષથી આ સતત પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારે આજુબાજુના મહાવીરનગર છે, શક્તિ સોસાયટી છે અને આજુબાજુના વિસ્તારના દરેક ભક્તો ભાગ લે છે અને ખૂબ જ સારી રીતે અહીંયા આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો સવારના ભાગમાં અહીંયા શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા કાઢ્યા બાદ અમારા આજુબાજુના જે યજમાન પરિવાર છે એ અહીંયા યજ્ઞમાં ભાગ લે છે અને યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે નાની નાની બાળાઓ છે એ બાળાઓનું પણ અહીંયા જે પ્રસાદ છે એનું વિતરણ કરવામાં આવે છે અને પ્રસાદ જમાડવામાં આવે છે. તો અને સાથે સાથ અમારે અહીંયા 300થી 350 જેટલી વ્યક્તિઓનો અમે સાથે સૌ પ્રસાદ લઈ અને આ ભવ્ય પાટોત્સવ ઉજવીએ છીએ.
Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.